પ્લગમાં લગાવી દેવાનું અને સ્વીચ પાડી દેવાની, એટલે તમારું મશીન ફરશે.
બરોબર. બરોબર છે. જો કંઈક આ રીતના મિની વલોણું કહેવાય છે આ. અને આવી વસ્તુ મારા ખ્યાલથી મેં તો ભાઈ પહેલી વાર જોઈ છે અહીંયા, એટલે ક્યાંય બીજે ક્યાંય મળે ખરી આ?
ના, બીજે ક્યાંય નહીં મળે આ, કેમ કે અમારું પોતાની ફેક્ટરી ઉપર બને છે આ, એટલે એકદમ તમને આ ક્યાંય આ પીસ જોવા જ નહીં મળે.
કેમ છો બેન, મજામાં ને?
હા હો, એકદમ મજામાં.
તો શું લાવ્યા છો તમે નવી વસ્તુ અમદાવાદની પબ્લિક માટે?
છાશ માટે વલોણું.
છાશ માટેનું વલણું લાવ્યા છો,
હા, છાશ માટે માખણ માટેનું એકદમ સરસ વલોણું છે.
બરોબર છે.
હા
અને આમાં કઈ કઈ વસ્તુ બને પહેલાં તો એ કહી દો.
હા, આમાંથી તમારે દહીંમાંથી દસ જ મિનિટની અંદર એકદમ સરસ માખણ તૈયાર થઈ જશે, લચ્છી બની જશે અને એકદમ બેસ્ટ ક્વોલિટીમાં છાશ મળી જશે તમને. એકદમ ગામડા જેવો જ ટેસ્ટ લાગશે છાશમાં.
બરોબર છે.
હા હા
તો તમે જ પોતે બનાવો છો કે પછી તમે બહારથી લાવો છો?
હા, અમારું ના, અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
તમે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, બરોબર છે.
હા, અમારું પોતાનું છે તકાર.
તો આમને આપણે આને ઉપયોગ કરવાની રીત બતાવી દો. કોઈક કોઈક લે, બરોબર, તો એને ઉપયોગ કેવી રીતે કરે તો પહેલાં એ બતાવી દો.
હા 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 હા, આ બોગરીમાં તમારે દહીં નાખી દેવાનું.
આના અંદર દહીં નાખવાનું,
હા, દહીં નાખી દેવાનું, પછી આ ડીશ મૂકી અને દહીંમાં થોડું પાણી નાખી દેવાનું.
બરોબર છે.
પાણી બહુ ઠંડુ નહીં નાખવાનું, મીડિયમ નાખવાનું, એટલે તમારે દસ જ મિનિટની અંદર માખણ ઉપર આવી જશે.
બરોબર.
અને પછી આ પેક કરી દેવાનું, લોક કરી દેવાનું.
બરાબર, અહીંથી અહીંથી આ આ ટાઈટ કરી દેવાનું, બરોબર.
હા હા, બસ એ ટાઈટ કરી દેવાનું અને સ્વિચ પાડી દો એટલે તમારું મશીન ચાલુ થઈ જાય.
હા, પછી આ આ રીતના અહીંયા આગળ સ્વિચ પાડી દેવાનું હોય છે.
હા, એટલે હાલે રિવર્સ અને ફોરવર્ડ બંને બાજુ ફરશે.
આ સ્વિચ પાડી દો એટલે અચ્છા,
લાકડાનું ફૂલ આવે સાગનું અંદર.
રિવર્સ અને બંને બાજુ ફરશે, રિવર્સ ને ફોરવર્ડ.
હા, બંને, આ રિવર્સ ફોરવર્ડ બંને બાજુ ફરશે.
એટલે અહીંયાથી થશે કે બીજું કંઈ આવશે?
હા, અહીંયાથી થશે, અહીંયાથી થશે. આ એડેપ્ટર આવે, આપણે પ્લગમાં લગાવી દેવાનું અને સ્વિચ પાડી દેવાની, એટલે તમારું મશીન ફરશે.
બરોબર. બરોબર છે. જો કંઈક આ રીતના મિની વલોણું કહેવાય છે આ. અને આવી વસ્તુ મારા ખ્યાલથી મેં તો ભાઈ પહેલી વાર જોઈ છે અહીંયા, એટલે ક્યાંય બીજે ક્યાંય મળે ખરી આ?
ના, બીજે ક્યાંય નહીં મળે આ, કેમ કે અમારું પોતાની ફેક્ટરી ઉપર બને છે આ, એટલે એકદમ તમને આ ક્યાંય આ પીસ જોવા જ નહીં મળે.
બરોબર છે. તો આમાં કઈ કઈ વસ્તુ કીધી બનાવવાની તમે બની શકે?
છાશ, માખણ અને લસ્સી તમારે એકદમ સરસ બનશે.
ત્રણ વસ્તુ તમે ઘરે બેઠા બનાવી શકો છો,
આ આ ઘરે બેઠા બનાવી શકશો અને ટેસ્ટમાં એકદમ જોરદાર રહેશે.
બરોબર છે.
હા
તો તમે અત્યારે મને આને કોકને ઓર્ડર કરવો હોય કે લેવું હોય તો એના માટે શું કરશે?
હા હા હા, એ આમાં તમારે આની ઉપર તમારું એડ્રેસ મોકલી દેવાનું.
બરોબર છે. આ નંબર ઉપર,
હા, એટલે તમારી ઘરે કુરિયર બી થઈ જશે ને અમારું નીચેનું એડ્રેસ છે ત્યાં તમને મળી બી જશે.
અચ્છા, તે અહીંયા એડ્રેસ આપેલું છે ત્યાં તમને મળી બી જશે.
હા, એડ્રેસ ઉપર બી મળી જશે. હા, મળી બી જશે.
ત્યાં ડાયરેક્ટ વિઝિટ કરીને ત્યાં લેવું હોય તો ત્યાં લઈ શકશે, બરોબર છે.
હા, ત્યાં બી મળી જશે. હા,
કયું મશીન કીધું આને તમે?
વલોણું છાશ માટે.
બરોબર છે.
હા
તો આને ગમે ત્યાં ઓર્ડર કરીને મંગાવી શકો કે ખાલી
હા હા, ગમે ત્યાં ઓલ ગુજરાત, ગમે ત્યાં ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં મળી તમને.
આ નંબર ઉપર મેસેજ કરો એટલે મળી જશે?
ઘરે બેઠા આ નંબર ઉપર મેસેજ કરશો એટલે તમને કુરિયર થઈ, કુરિયરનો ચાર્જ લાગશે પણ તમારે ઘરે પહોંચી જશે.
અને બરોબર છે. આની ભાવ શું છે આનો મિનિમમ?
અને બે હજાર. હા, બે હજાર એનું કિંમત છે.
બે હજાર રૂપિયા છે, બરોબર છે. બે હજારમાં કઈ કઈ વસ્તુ આવશે? આખું કોમ આખું
આખું આખું પીસ ટુ કમ્પ્લીટ આવી જશે. આ પીસ, આખું પીસ કમ્પ્લીટ આવી જશે.
આખું પીસ કમ્પ્લીટ આવી જશે, બરોબર છે. એટલે આ રીતનું ફોલ્ડિંગમાં આવશે કે પછી ફિટ કરવા માટે એને કઈ રીતનું ફિટિંગ ઇઝીલી કરી શકો એવું જોઈએ ને?
હા, એકદમ અહીંયા બસ આ બધું તમારે એકદમ સરસ રીતે આવી જશે બધું અલગથી. પછી તમે આ રીતે મૂકી અને ફિટ કરી દેવાનું ઘરે.
એટલે ફિટિંગ કરવા માટેની બી એકદમ ઇઝી પ્રોસેસ છે, બરોબર છે.
હા, એકદમ ઇઝી પ્રોસેસ છે.
તો આપણાને બી હવે ટેસ્ટ કરાવો તમે કે કેવી છાશ બનાવી છે.
કેટલાનું છે આ?
બે હજારનું આવે. જો, છાશ ટ્રાય કરો.
તો કેવી લાગી બેન તમને છાશ, કેવી લાગી?
સારી છે.
સારી છે એમ? બરોબર છે. જો ભાઈ, બેને તો ટેસ્ટ કરી છે, હવે આપણે બી કરી લાવો તો.
કેટલી વારમાં થઈ જાય છે? ઇલેક્ટ્રિક હશે ને?
આ એડેપ્ટર આવે. ગેરંટી.
એકદમ જાણે મસ્ત મજાની છાશ છે, ટેસ્ટ પણ સારો છે. જો આપણે તો પી લીધી છે અને આનો ટેસ્ટ,
એક વર્ષ માટે અમે ફૂલ ગેરંટી આપીએ છીએ. પીસ ટુ પીસ રિપ્લેસ થઈ જાય કંઈ બી થાય તો, પણ પછી અમે સર્વિસ આપી દઈશું.
પણ મને આમાં રિઝલ્ટ ના મળ્યું.
અચ્છા, એક વર્ષની પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટની,
હા, પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટની ગેરંટી આપીએ છીએ અમે.
બરોબર છે, એક વર્ષ સુધીની.
હા, એક વર્ષ સુધી.
એટલે કંઈ બી થાય તો તમે રિપ્લેસ બી કરી આલો છો.
હા, તમે રિપ્લેસ, આ નવું પીસ અમે પેક કરીને આપી દઈએ.
શું વાત છે! તો ગમે ત્યારે મળી જશે ને આ પીસ માંગો એટલા મળી જાય?
હા, ગમે ત્યારે ગમ માગો તેટલા મળી જશે.
કોકને કોકને લેવા હોય તો બી, બલ્કમાં લેવા હોય તો બી મળી જાય ને?
હા, તો બી મળી જશે.
કોકને એક કરતાં વધારે લેવા હોય તો મળી જશે?
હા, તો બી મળી જશે.
બરોબર છે. તો એડ્રેસ તમને દેખાતું છે સ્ક્રીન ઉપર અને કોન્ટેક્ટ નંબર પણ સ્ક્રીન ઉપર આવતો હશે. જોઈ લો, આ ટાઈપનું મીનુ મિની વલોણું કહેવાય છે એકદમ. અને આની મેન વિશેષતા જો આના ઉપર આપેલી જ છે કે હેવી ડ્યુટી મોટર આવે છે આમાં, એકદમ નોઈસ પણ અને બંને સાઈડ ફરે છે પાછું.
અને બંને સાઈડ ફરે છે. લાકડાનું પેલું ફૂલ આવે, સાગનું અંદર
અને જો આમાં લાકડાની શાકનું ફૂલ પણ આવે છે આ ટાઈપનું, જુઓ.
સાગનું આવે ફૂલ.
અને એકદમ સ્ટ્રોંગ છે, મજબૂત છે આમ. અને જો આમાં નોઈસ પણ નહીં આવતું, તમારો પાવર પણ,
ક્યાંય બી ટચ કરવાથી ક્યાંય બી અર્થિંગ ચોટ કાંઈ નહીં આવે તમારે.
હા, એ બી નહીં આવતું, મેન તો એ ખાસ.
હા,
અને એકદમ ઓછો પાવર લેશે જો એ પણ.
ચાલીસ ડીસી પાવર આવે, ચાલીસ ડીસી પાવર આવે.
અચ્છા, ચાલીસ ડીસી પાવર આવે છે, એ સારું કહેવાય. અને મોટર પણ પાછી હેવી ડ્યુટી મોટર આપેલી છે.
ચોવીસ વોલ્ટની આવે. હા, ચોવીસ વોલ્ટની મોટર આવે ને ચાલીસ ડીસી પાવર આવે, એકદમ સરસ.
બરોબર છે. જોઈ લો, તો આ ટાઈપની વસ્તુ છે અને આ નંબર આપેલો છે, એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર બધું આપેલું છે. તો તમે એની ટાઈમ અમને કોન્ટેક્ટ કરીને ડિટેલ લઈ શકો છો અને તમે ઘરે બેઠા આવું મસ્ત મજાનું મશીન મંગાવી શકો છો. જુઓ તમે, એડ્રેસ કયું છે તમારું?
એકતાલીસ માતૃ બંગલોઝ, રતનબા સ્કૂલ પાસે, માધવ મોલ પાસે, ઠક્કર બાપા નગર, અમદાવાદ.
હા, ઓ છે, અચ્છા, ત્યાં જઈને તમે લઈ પણ શકો છો.
હા, ત્યાં બી તમને મળી જશે, ગમે તેટલા પીસ જોઈશે.
અચ્છા, કોઈ બહારથી કોન્ટેક્ટ કરે તો નંબર આપેલો છે, એના પરથી કોન્ટેક્ટ કરી શકે છે.
હા, તેના પરથી મળી જશે. હા,
ઓકે, ચલો ભાઈ, આવું જેટલા માગો એટલા પીસ તમને મળી જશે એકદમ હાજર સ્ટોકમાં. લાઈવ ડેમો સાથે જોવા હોય તો તમે ડાયરેક્ટ વિઝિટ કરીને પણ જોઈ શકો છો. અને વિડીયોમાં તો તમને થોડી વાર પહેલાં બતાવ્યું કે કઈ રીતે વર્કિંગ છે. એકદમ ઇઝી છે અને કોઈ બી વ્યક્તિ આને આરામથી યુઝ કરી શકે છે અને ઇઝીલી ઓપરેટ કરી શકે છે. આમાં કંઈ છે નહીં, ખાલી સ્વિચ દબાવો અને આ રીતના ફરે.
સ્વીચ દબાવો અને
જોઈ લો, રિવર્સ ફોરવર્ડ પાછું બંને બાજુ ફરે જો. અને મેન વસ્તુ શું કહેજો, આમાંથી ગમે એટલી સ્પીડમાં ફરે ને તો ધોરાતું નહીં. જુઓ તમે, આ જોઈ શકો તમે કેટલી સ્પીડમાં ફરે પણ અહીંયા બહાર ધોરાતું નથી, એટલે એ એક સારી વસ્તુ કહેવાય. તો તમે પણ કોન્ટેક્ટ કરી લેજો. આ જોઈ લો, આ આમનું નામ છે ઓમકાર ઇન્ડસ્ટ્રીઝ કરીને નામ છે. ત્યાં બલ્કમાં મશીન બને છે અને દરેક ઘરની પહેલી પસંદ લખેલું છે. જોઈ લો, મિની વલોણું એકદમ ટ્રેન્ડિંગમાં ચાલતી વસ્તુ છે.
અને અમારે બી તમે instagram તમને એની બધી ડિટેલ્સ મળી જશે, ડિટેલ મળી જશે આ સ્ક્રીન પર.
અને instagram આમની બધી વસ્તુ મળી જ જવાની છે. હા, આ ક્યુઆર ઉપર મળી જશે ને?
હા, Q Q R code scan કર તો બધી.
Q R code scan કરશો ને તમે તો પણ તમને બધી ડિટેલ મળી જવાની છે અને એડ્રેસ ને બધી વસ્તુ આપેલી જ છે. અને આમની બી મેન વસ્તુ છે કે તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, ફક્ત ને ફક્ત આ જગ્યાએ તમને જોવા મળશે. તો ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો. કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવતો હશે અને લોકેશન પણ તમને આવતું હશે, જોઈ લો.